ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં સરદાર બ્રિજની બાજુમાં નવનિર્માણ પામનાર કેબલ બ્રિજના નામકરણને લઈને ભારે વિવાદ આજકાલ ભરૂચમાં જોવા મળી રહ્યો છે. એક બાજુ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નામ આપવા આંબેડકર સમિતિ અને આદિવાસી સમિતિ મેદાનમાં ઉતરી છે, તો બીજી તરફ આજ રોજ શ્રી ઝાડેશ્વર સોસાયટી વિસ્તારના પાટીદાર સમાજ ટ્રસ્ટ દ્વારા બ્રિજનું નામ જે વર્ષોથી ચાલતું આવ્યું હતું તે જ નામ સરદાર બ્રિજ આપવાની માંગ કરાતા ફરી એકવાર આજે બ્રિજના વિવાદમાં ગરમાવો જોવા મળ્યો હતો. બીજી તરફ ભરૂચના રાજકારણમાં તો બ્રિજના નિર્માણને લઈ ભાજપ કોંગ્રેસ વચ્ચે જસ લેવાનો સોશિયલ મીડિયા ઉપર યુદ્ધ ચાલી રહ્યું છે અને બ્રિજના ઉદ્ઘાટન સમયે રાજકારણનો પારો કદાચ વધવાની શક્યતાઓ પણ રાજકીય વિશ્લેષકો જણાવી રહ્યા છે. આમ ભરૂચમાં નવનિર્માણ પામનાર બ્રિજના નામકરણ અને બ્રિજના નિર્માણ મામલે રાજકીય માહોલ બનતો અને ઉભરાતો દેખાઈ આવે છે અને બ્રિજના ઉદ્ઘાટન પહેલા આંદોલન રૂપી રણનીતિઓ પણ ઘડાઈ ગઈ હોય તેવી ચર્ચાઓ પણ આજકાલ શહેરમાં ટોક ઓફ the town બની છે, કારણ કે બે હજાર સત્તર આવી ગયું છે અને લોકોમાં કોઈકના છાપ સુધારવાના પ્રયત્નો છે તો કોઈકના છાપ બનાવી રાખવાના પ્રયત્નો. હવે જોવું રહ્યું કે બ્રિજનું નામકરણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર થાય છે કે પછી સરદાર પટેલ બ્રિજ કે પછી સાહેબ ફાઇલમાંથી નવું જ નામ જાહેર કરાશે, એ બાબત આજકાલ શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બની છે.
માંગણી કરીએ છીએ અમે કે ઝાડેશ્વર નર્મદા નદી પર જે ત્રીજો બ્રિજનું કામ પૂર્ણ થયું છે અને હવે ઉદ્ઘાટનના આરે આવીને જ્યારે ઊભો છે, તો ભારતના ઘડવૈયા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આ બ્રિજ સાથે જોડાય એવી ઝાડેશ્વર સોસાયટી વિસ્તારના પાટીદાર સમાજની માંગણી છે. તો અમારી આ માંગણી સરકારશ્રી સ્વીકારે એવી અમે અપેક્ષાઓ અપેક્ષા રાખીએ છીએ. આ અગાઉ જ્યારે સૌપ્રથમ નર્મદા નદી પર જે બ્રિજ બનાવવામાં આવ્યો એનું નામ પણ સરદાર બ્રિજ નામ આપવામાં આવ્યું. ત્યાર પછી બીજો બ્રિજ બનાવ્યો, એનું નામ પણ સરદાર બ્રિજ રાખવામાં આવ્યું અને હવે આ ત્રીજો બ્રિજ જે ઉદ્ઘાટનના સમય એનો નજીક આવ્યો છે, તો અમે એ બ્રિજનું નામ પણ સરદાર બ્રિજ રાખવામાં આવે એવી માંગણી કરીએ છીએ.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.